ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ગાજર અને મરચાંનો મેથિયો સંભારો. તો આપણે મરચાંનો મેથિયો સંભારો બનાવ્યો તો કમેન્ટ એ રીતની આવી હતી, ઘણાએ કીધું કે તમે ગાજર મરચાંનો મેથિયો સંભારો એકવાર બનાવશો એમ. તો એના હારું આપણે આ બે ગાજર લીધા છે, એને આખા જ આપણે કોરા કરીને ધોઈને કોરા કરીને પછી કાપી લીધા છે એમ. તો તમે પાણી નહીં નાખો ને થોડાક એકદમ આ રીતે કરશો તો થોડાક દિવસ ફ્રીજમાં રાખી શકશો એમ. અને મરચાં, તો મરચાં આપણે એટલા લીધા છે, ગાજરના અડધા મરચાં લીધા છે આપણે. તો તમે તમારી ટેસ્ટ પ્રમાણે મરચાં લઈ શકો. તો મસાલામાં આપણે મીઠું જોહે સ્વાદ પ્રમાણે, થોડીક આપણે કલોંજી લીધી છે અને એક ચમચી જેટલો આપણે મેથીયો મસાલો લીધો છે, જે અથાણાનો હોય એ આપણે બનાવીને ઘરમાં રાખતા હોય છે ને એની રેસીપી તમને Aru'z Kitchenમાં મળી જાય. તમે આખું વરસ આને બનાવીને સ્ટોર કરીને રાખી શકશો. અને થોડોક આપણે લીધો છે આમચૂર પાવડર, થોડીક ખટાશ માટે, અને થોડીક ખાંડ લીધી છે આપણે અડધી ચમચી જેટલી, અને હિંગ થોડીક લીધી, હળદર લીધી થોડીક, અને મેથીના દાણા, આખી મેથી આપણે વઘાર માટે લીધી થોડીક, અને થોડોક મેથીનો પાવડર લીધો છે. અને આ આપણે લીધો વરિયાળીનો પાવડર થોડોક, એટલે આનો અથાણા જેવો ટેસ્ટ આવશે તમને. અને તેલ જોહે, તો તેલ આપણે પહેલાંથી જ ગરમ મૂકી દીધું હતું, તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો ગેસ આપણે ધીમો કરી દીધો છે. એમાં આપણે પહેલાં મેથી નાખીશું અને કલોંજી અને હિંગ. હવે આપણે એમાં પહેલાં ગાજર નાખીશું, કેમ કે ગાજરને થોડીક વાર લાગે પાકતા, એટલે પહેલાં ગાજરને પકાવી લેવાના. તો ગાજરને આપણે થોડીક વાર પકાવી લેવું. ને કલોંજી તમને કોઈ પણ આપણે દુકાનવાળાને ત્યાં જાય ને તમે કહો ને કલોંજી જોઈ છે તો આપશે. ને એકદમ આ તકમરિયા જેવી હોય, તકમરિયા અને કલોંજીમાં થોડોક જ દેખાવમાં ફેર હોય. તકમરિયા થોડાક ઝીણા હોય ને કલોંજી થોડીક મોટી હોય, બાકી એકદમ ટેસ્ટ સારો આવે છે આનો એમ. તો આ થોડીક વાર ગાજરને આપણે આમાં પાકવા દેવું. તો ગાજર આપણે થોડીક વાર પકાવી લીધા છે. હવે એમાં આપણે મરચાં નાખી દેવું. તો મરચાંને આપણે થોડીક વાર આ રીતે પકાવી લેવું અને મીઠું નાખી દેવું થોડુંક સ્વાદ પ્રમાણે, અને હળદર. આને આપણે પકાવી લેવું થોડીક વાર મરચાંને તેલમાં તેલમાં. તો મરચાં આપણે થોડીક વાર પકાવી લીધા છે. તો હવે બીજા બધા મસાલા આપણે એમાં નાખી દેવું. તો ખાંડ નાખી દેવું થોડીક, અને મેથીનો પાવડર થોડોક અને વરિયાળીનો પાવડર અને મેથીયો મસાલો. તો આ બધું મિક્સ કરી લેવું. ગેસ બંધ કરી દે હું હવે. અને આમચૂર પાવડર નાખી દે હું, થોડીક ખટાશ સારું. તો ગેસ બંધ કરી દીધો છે, આને ઉતારી લેવું આપણે. પ્લેટમાં એને કાઢી લેવું આપણે. તો તૈયાર છે આપણો ગાજરને મરચાંનો મેથિયો સંભારો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ ગાજર મરચાંનો મેથિયો સંભારો.